હું પ્રિયા છું, 25 વર્ષની. હા, માત્ર 25. અને મારી વાર્તા સાંભળીને તમને લાગશે કે આ કોઈ 50-60 વર્ષની સ્ત્રીની વાત છે, પણ ના, હું 25 વર્ષની છું અને મેં મારી જિંદગીના 25 વર્ષમાં એટલી ભૂલો કરી છે કે લોકો આખી જિંદગીમાં નથી કરતા. આજે હું અહીં બેઠી છું, મારા બાપુજી મમ્મીના ઘરે. તે જ ઘર જેને મેં 3 વર્ષ પહેલાં છોડી દીધું હતું. તે જ માતા પિતા જેનું હૃદય મેં તોડી નાખ્યું હતું. અને આજે હું તમને કહેવા માંગુ છું, મેં શું ગુમાવ્યું, શું મેળવ્યું અને શા માટે આજે હું અહીં છું. કારણ કે જો મારી વાર્તા સાંભળીને એક પણ છોકરી મારી જેવી ભૂલ ન કરે, તો મારા જીવનની આ ભૂલ થોડી સાર્થક બને. વાત 3 વર્ષ પહેલાંની છે. હું 22 વર્ષની, કોલેજમાં ભણતી, બીકોમનો છેલ્લો વર્ષ. મારા બાપુજી સામાન્ય નોકરી કરતા, મમ્મી ઘરકામ. અમે મધ્યમ વર્ગનો પરિવાર. પણ મારા બાપુજીનું એક જ સપનું હતું, હું સારું ભણું, નોકરી કરું, પોતાના પગ પર ઊભી થાઉં. એ જ કોલેજમાં રોહિત, એક વર્ષ મોટો, સારો દેખાવ, સારી વાતો, મને ધ્યાન આપતો અને હું પ્રેમમાં પડી ગઈ. શરૂઆતમાં છુપાવ્યું, પણ ધીમે ધીમે બાપુજીને ખબર પડી. એમણે કહ્યું, "બેટા, પહેલાં ભણ, પછી અમે જોઈશું." પણ મને ઉતાવળ હતી. મને લાગ્યું બાપુજી મને સમજતા નથી, રોહિત વગર હું જીવી શકું નહીં. રોહિતે કહ્યું, "પ્રિયા, મારા મમ્મી પપ્પા પણ તૈયાર છે, તારા ના માને તો આપણે ભાગી જઈએ." અને મેં એ જ કર્યું. એક રાત્રે મેં ઘરેથી નાસી જવાનું નક્કી કર્યું, પણ જતા પહેલાં મેં એક પત્ર લખ્યો. "બાપુજી, મમ્મી, માફ કરજો, પણ હું રોહિતને પ્રેમ કરું છું. અમે લગ્ન કરીશું. તમે નહીં સમજો, પણ હું ખુશ રહીશ." આજે એ પત્ર યાદ આવે છે તો મારા હાથ કાંપે છે. એ પત્રમાં કેટલો અહંકાર હતો, કેટલી મૂર્ખતા હતી. અમે ભાગી ગયા, કોર્ટ મેરેજ કરી. રોહિતના ફ્લેટમાં રહેવા લાગ્યા. પહેલા અઠવાડિયા સ્વર્ગ જેવા લાગ્યા. રોહિત મારી સાથે હતો. મને લાગ્યું મેં સાચો નિર્ણય લીધો. પણ પછી વાસ્તવિકતા શરૂ થઈ. રોહિતની મમ્મી આવી એક અઠવાડિયા માટે, પણ એ અઠવાડિયું ક્યારેય ગયું નહીં. એ હંમેશ માટે રહી ગયા અને ત્યાંથી મારી સાચી જિંદગી શરૂ થઈ. નહીં, મારું નર્ક શરૂ થયું. પહેલા દિવસથી જ એમણે સ્પષ્ટ કરી દીધું, "તું અમારા ઘરે આવી છે, અમારા નિયમો અનુસાર રહેવું પડશે." હું સમજી ગઈ કે મેં શું કર્યું છે, પણ હવે પાછા વળવાનો રસ્તો નહોતો. મેં મારું ભણતર અધવચ્ચે છોડી દીધું. મારા બાપુજીએ જે સપનું જોયું હતું એ ધૂળમાં મળી ગયું. મારા માતા પિતા સાથે સંબંધ સંપૂર્ણ તૂટી ગયા. એ મને માફ કરવા તૈયાર નહોતા અને હું પણ શરમથી એમને ફોન કરી શકતી નહોતી. હું સંપૂર્ણપણે એકલી પડી ગઈ. મારી દુનિયા માત્ર એ ફ્લેટ સુધી સીમિત થઈ ગઈ. પછીના 2 વર્ષ, હું કહું તો, દરરોજ સવારે 5 વાગે ઉઠો, ઘર સાફ કરો, ચા બનાવો, નાસ્તો, રસોઈ, કપડાં ધોવા, ફરી સફાઈ, ફરી રસોઈ અને દરેક કામમાં મારી સાસુની ટીકા. "આ શાકમાં મીઠું ઓછું છે, આ ફ્લોર પર ધૂળ છે, તારા જેવી બેકાર વહુ મેં ક્યારેય જોઈ નથી." દરરોજ દરેક વાક્યમાં ઝહેર. એકવાર મેં ખાસ મહેનત કરીને રોહિતનું પસંદીદા શાક બનાવ્યું, પનીર બટર મસાલા. એ ખાવા બેઠો, પહેલો ટુકડો મોંમાં મૂક્યો અને મારી સાસુએ કહ્યું, "છી, આમાં બહુ મસાલો છે. કેવી વહુ લાવ્યો છે તું રોહિત? ઘર ચલાવતા પણ નથી આવડતું." અને રોહિતે કંઈ ન કહ્યું. એણે ચૂપચાપ થાળી બાજુ પર કરી અને કહ્યું, "મમ્મી, તમે કંઈક બનાવો, હું તમારું જ ખાઈશ."
મેં જોયું, મારી આંખમાં આંસુ હતા, પણ કોઈએ જોયું નહીં. બીજી વાર મારો જન્મદિવસ હતો, 23મા જન્મદિવસ. સવારે મેં રોહિતને યાદ કરાવ્યું, આજે મારો જન્મદિવસ છે. એણે કહ્યું, હા હા, સાંજે કંઈક કરીશું. પણ સાંજે શું થયું? એ પોતાના મિત્રો સાથે બહાર ગયો અને હું રસોડામાં એકલી બેઠી હતી, સાસુ માટે ભાત દાળ બનાવતી. કોઈએ જન્મદિવસ મુબારક પણ ન કહ્યું. મારા ફોનમાં માત્ર એક જ મેસેજ હતો, મારા બાપુજીનો, જન્મદિવસ મુબારક બેટા. હું તે મેસેજ વાંચીને રડી પડી. મને સમજાયું કે મેં શું ગુમાવ્યું છે. મારી સાસુ મને મારા માતા પિતાને ફોન કરવા દેતા નહોતા. એકવાર મેં છુપાઈને મમ્મીને ફોન કર્યો. મમ્મી રડી પડ્યા. એમણે કહ્યું, બેટા, કેમ છે? ખાવું મળે છે? તું ખુશ છે? હું શું બોલું? કે હું ક્યારેય ખુશ નથી? કે દરરોજ રડું છું? કે તમને યાદ કરું છું? પણ મારી સાસુએ મને જોઈ લીધી. એમણે ફોન છીનવી લીધો અને કહ્યું, તારા માતા પિતા સાથે આટલો સંપર્ક રાખીશ તો અહીં કેવી રીતે રહેશે? આ હવે તારું ઘર છે, તેઓનું નહીં. મારી સાસુ દરરોજ મારા માતા પિતા વિશે બોલતા, તારા બાપુજી શું કરે છે? નોકર? અમારા ઘરમાં નોકરના ઘરની છોકરી આવી છે? તારી મમ્મી તને શું શીખવાડ્યું? ઘર ચલાવતા પણ નથી આવડતું. તને કોઈ હુંડો દહેજ નથી લાવી, ખાલી હાથે આવી ગઈ. દરેક શબ્દ તીરની જેમ વાગતા. પણ હું શું કરું? મારી પાસે કોઈ વિકલ્પ નહોતો. અને રોહિત, એ હંમેશા પોતાની મમ્મીનો પક્ષ લેતો. જ્યારે હું રડતી ત્યારે એ કહેતો, પ્રિયા, મમ્મી તો આમ જ છે, તારે એડજસ્ટ કરીને રહેવું પડશે. એડજસ્ટ? હું એડજસ્ટ તો કરી રહી હતી, મારી જાતને ખતમ કરીને. એક દિવસ મેં રસોઈ બનાવી, મહેનત કરીને, બધું પરફેક્ટ બનાવવાનો પ્રયત્ન કર્યો. મારી સાસુએ એક ટુકડો ખાધો અને સીધું થાળી મારા મોં પર ફેંકી દીધી. આ શું છે? કૂતરાને પણ નહીં ખવડાવાય. ગરમ શાક મારા ચહેરા પર, મારા કપડાં પર. હું અંદરથી મરી ગઈ. અને રોહિત, એ રૂમમાં જ હતો, ફોન પર. એણે જોયું અને કંઈ ન કહ્યું. મને સમજાયું, આ માણસ મને પ્રેમ નથી કરતો. એણે તો માત્ર મારો ઉપયોગ કર્યો, એની મમ્મી માટે એક ફ્રી નોકરાણી લાવવા. 2 વર્ષ, 2 વર્ષ સુધી મેં સહન કર્યું. પણ એક દિવસ, એક દિવસ હદ પાર થઈ ગઈ. મારી તબિયત ખરાબ હતી, તાવ હતો, શરીર દુખતું હતું, પણ કામ તો કરવાનું જ. હું રસોડા પર રોટલા બનાવી રહી હતી. હાથ ધ્રુજતા હતા, માથું ભારે લાગતું હતું અને અચાનક મેં બેભાન થઈને પડી જવાનું શરૂ કર્યું. રોહિત બાજુના રૂમમાં હતો. મેં અવાજ કર્યું, રોહિત, મને લાગે છે હું પડી જઈશ. એણે બહાર જોયું અને કહ્યું, પ્રિયા, મારી મીટિંગ છે, મમ્મીને બોલાવ. અને એ ચાલ્યો ગયો. હું ત્યાં જ ફ્લોર પર પડી રહી. થોડી વાર પછી સાસુ આવ્યા, પણ એમણે મદદ ન કરી. એમણે કહ્યું, નાટક કરે છે, કામ નથી કરવું એટલે બીમારીનું બહાનું. હું ત્યાં જ પડી રહી. કોઈ પાણી પૂછવા ન આવ્યું, કોઈ દવા લાવવા ન આવ્યું. સાંજે રોહિત આવ્યો અને એણે જોયું કે હું પથારીમાં સૂતી છું. એણે પૂછ્યું નહીં કે કેમ છું. એણે કહ્યું, ભૂખ લાગી છે, ખાવાનું બન્યું? એક ક્ષણે, એક ક્ષણે મારામાં કંઈક તૂટી ગયું. મને સમજાયું કે આ જગ્યાએ હું માણસ નથી, હું એક મશીન છું, એક નોકરાણી છું. અને એ જ રાત્રે મેં નક્કી કર્યું, હું મારા માતા પિતાને ફોન કરીશ. પણ મને ફોન કરવાની જરૂર જ ન પડી. બીજા દિવસે અચાનક દરવાજાની બેલ વાગી. મારી સાસુએ ખોલ્યું. બહાર મારા બાપુજી અને મમ્મી ઊભા હતા.
મારા બાપુજીને સ્વપ્ન આવ્યું હતું. સ્વપ્નમાં મને રડતી જોઈ. એમને લાગ્યું કંઈક ખોટું છે અને મારી મમ્મીએ આગ્રહ કર્યો કે ચાલો એકવાર જોઈએ. એ અંદર આવ્યા અને જ્યારે એમણે મને જોયો, મારા બાપુજીની આંખમાં આંસુ આવી ગયા. હું 2 વર્ષમાં 15 કિલો ઓછી થઈ ગઈ હતી. મારા ચહેરા પર કોઈ ચમક નહોતી. મારી આંખો હંમેશા નીચી. મારી મમ્મીએ મારો હાથ પકડ્યો અને પૂછ્યું, "બેટા, તું ખુશ છે?" હું બોલી શકી નહીં. માત્ર માથું ધૂણાવ્યું, પણ મારી આંખોએ બધું કહી દીધું. મારા બાપુજીએ મારી સાસુ તરફ જોયું, પછી રોહિત તરફ, પણ કંઈ બોલ્યા નહીં. એમણે શાંતિથી કહ્યું, "પ્રિયા, તારો સામાન લઈ લે, આપણે જઈએ છીએ." રોહિતે કહ્યું, "અંકલ, આ શું? પ્રિયા મારી પત્ની છે, એ અહીં જ રહેશે." મારા બાપુજીએ પહેલીવાર આંખો ઊંચી કરી અને કહ્યું, "પત્ની? તમે મારી દીકરીને પત્ની જેવું વર્તન આપ્યું? તમે એને માણસ જેવું વર્તન પણ આપ્યું? હું એને લઈ જાઉં છું. કોઈ અટકાવશો તો પોલીસ બોલાવીશ." મારી સાસુ કંઈક બોલવા ગઈ, પણ મારા બાપુજીના ચહેરા પર જે ગુસ્સો હતો એ જોઈને ચૂપ રહી ગઈ. મેં 10 મિનિટમાં મારો બધો સામાન પેક કર્યો. વાસ્તવમાં મારી પાસે કંઈ જ નહોતું, થોડા કપડાં, બસ. જ્યારે હું નીકળી રહી હતી ત્યારે મેં છેલ્લી વાર રોહિત તરફ જોયું. એ ચૂપચાપ ઊભો હતો. કોઈ ફર્ક નહોતો પડતો. એને મારા જવાની પરવાહ જ નહોતી. મને સમજાયું કે એણે મને ક્યારેય પ્રેમ ન કર્યો. એણે તો માત્ર મારો ઉપયોગ કર્યો, એની મમ્મી માટે એક ફ્રી નોકરાણી લાવવા. આજે એક વર્ષ થઈ ગયું, મારા માતા પિતા મને પાછા લઈ ગયા. હું હવે એમની સાથે રહું છું, એ જ ઘરમાં જેને મેં 3 વર્ષ પહેલાં છોડી દીધું હતું. મારા બાપુજી અને મમ્મીએ મને માફ કરી દીધી. એ કહે છે, "બેટા, તું અમારી છે, તારી કોઈ ભૂલ નથી." પણ હું જાણું છું, મેં ભૂલ કરી હતી, ઘણી મોટી ભૂલ. મેં મારું ભણતર પૂરું કર્યું. હવે મને નાની નોકરી મળી છે. હું ધીમે ધીમે મારા પગ પર ઊભી રહી છું. મારા અને રોહિતનો છૂટાછેડા થઈ ગયો. એ લગ્ન માત્ર કાગળ પર હતું, હૃદયમાં ક્યારેય હતું જ નહીં. હું રોહિત સાથે કોઈ સંપર્ક નથી રાખતી, એ પણ નથી કરવા માંગતો. પણ તમને જાણો છો સૌથી દુઃખની વાત શું છે? હું હવે 25 વર્ષની છું, પણ લાગે છે કે 50 વર્ષની. 2 વર્ષ, માત્ર 2 વર્ષમાં મેં શું ગુમાવ્યું? મારા માતા પિતાનો વિશ્વાસ, મારું ભણતર હવે પૂરું કર્યું, પણ 2 વર્ષ પાછળ છું. મારી નોકરીની તકો, મારો આત્મવિશ્વાસ, મારા સપના, મારું યુવાન સમય. અને શું મેળવ્યું? એક એવા માણસ સાથે લગ્ન જેણે મને ક્યારેય પ્રેમ ન કર્યો. એક એવા ઘરમાં જેમાં હું નોકરાણી હતી. દરરોજનું અપમાન, ત્રાસ અને એકલતા. એક તૂટેલું હૃદય, એક છૂટાછેડાનું લેબલ. શું આ સોદો યોગ્ય હતો? હું આજે જ્યારે પાછળ જોઉં છું, મને મારી જાત પર ગુસ્સો આવે છે. કેમ મેં મારા બાપુજીનો શબ્દ ન માન્યો? એમણે કહ્યું હતું, "બેટા, પહેલા ભણ, પછી જોઈશું." પણ મેં સાંભળ્યું નહીં. કેમ મને લાગ્યું કે પ્રેમ જ બધું છે? પ્રેમ મહત્વનો છે, પણ પ્રેમ અંધ ન હોવો જોઈએ. કેમ મેં રોહિતના પરિવારને ન જોયું લગ્ન પહેલા? મેં માત્ર રોહિતને જોયો, એના પરિવારના વર્તનને ન જોયું. આજે જો તમે આ વિડિયો જોઈ રહ્યા હો અને તમે પણ મારી જેવી સ્થિતિમાં હો, તો કૃપા કરીને મને સાંભળો. પહેલું, તમારા માતા પિતા તમારા દુશ્મન નથી. એ તમને પ્રેમ કરે છે. એ તમારા માટે જ વિચારે છે. જો એ ના કહે છે તો કોઈ કારણ હશે. એ કારણ સમજવાનો પ્રયત્ન કરો. મારા બાપુજીએ પણ ના કહ્યું હતું, પણ એમણે ના એટલા માટે કહ્યું કારણ કે એ મારું ભવિષ્ય જોઈ રહ્યા હતા. એ જાણતા હતા કે 22 વર્ષે લગ્ન કરવાથી મારું જીવન બગડશે, અને એ સાચા હતા. બીજું, લગ્ન પહેલાં માત્ર છોકરાને નહીં, એના આખા પરિવારને જુઓ. જુઓ કે એ છોકરો એની મમ્મીને કેવી રીતે વર્તે છે. જુઓ કે એ પરિવાર સ્ત્રીઓને કેવી રીતે જુએ છે. જો એ છોકરો એની મમ્મીને આદર આપે છે, એની બહેનોને આદર આપે છે, તો જ એ તમને આદર આપશે. રોહિત પોતાની મમ્મીને બહુ પ્રેમ કરતો, પણ એની મમ્મીની દરેક ખોટી વાતને પણ સપોર્ટ કરતો. આ ખતરનાક છે. ત્રીજું, પ્રેમ મહત્વનો છે, પણ તમારું ભવિષ્ય પણ મહત્વનું છે. ભણો, નોકરી કરો, પોતાના પગ પર ઊભા થાઓ, પછી લગ્ન કરો. જો એ છોકરો સાચો પ્રેમ કરતો હશે તો એ રાહ જોશે, એ તમને પોતાનું ભવિષ્ય બનાવવા દેશે. પણ જો એ કહે,
ના, મારે અત્યારે જ લગ્ન કરવા છે, નહીં તો હું છોડી દઈશ, તો સમજી જાઓ, આ પ્રેમ નથી, આ નિયંત્રણ છે. રોહિતે મને પણ આ જ કહ્યું હતું અને હું મૂર્ખ બની ગઈ. ચોથું, જો તમે ભૂલ કરી હોય તો પાછા વળવામાં શરમ નથી. ઘણી છોકરીઓ ખોટા લગ્નમાં એટલા માટે રહે છે કારણ કે એમને શરમ આવે છે કે લોકો શું કહે છે. પણ હું તમને કહું છું, એક ખોટો નિર્ણય કબૂલ કરવો અને નવી શરૂઆત કરવી એ એક ખોટા લગ્નમાં આખી જિંદગી રહેવા કરતાં લાખ ગણું સારું છે. જો તમારો પતિ અથવા સાસુ સસરા તમને ત્રાસ આપે, તમને માર મારે, તમને અપમાન કરે, તો નીકળી જાઓ. તમારા માતા પિતા પાસે જાઓ. એ તમને સ્વીકારશે, એ તમને પ્રેમ કરે છે. હું 2 વર્ષ સહન કરી. એ 2 વર્ષ મેં ગુમાવ્યા. તમે ન ગુમાવો. પાંચમું, માતા પિતાનો પ્રેમ અતુલનીય છે. તમે દુનિયામાં ગમે ત્યાં જાઓ, ગમે કોઈની સાથે રહો, પણ તમારા માતા પિતા જેવો કોઈ તમને પ્રેમ નહીં કરે. જ્યારે આખી દુનિયા તમને છોડી દે ત્યારે પણ તમારા માતા પિતા તમારી સાથે હશે. મેં મારા માતા પિતાનું હૃદય તોડ્યું, એમને અપમાન કર્યું, એમની ઈચ્છા વિરુદ્ધ ગઈ, પણ જ્યારે મને સૌથી વધુ જરૂર હતી ત્યારે એ જ મને બચાવવા આવ્યા, એ જ મને માફ કરી, એ જ મને પ્રેમ આપ્યો. આ છે માતા પિતાનો પ્રેમ. આજે હું 25 વર્ષની છું. મારી આગળ આખી જિંદગી છે. હું ધીમે ધીમે મારા જીવનને ફરીથી બાંધી રહી છું. નોકરી કરું છું, બચત કરું છું, મારા સપના ફરીથી જોવાનો પ્રયત્ન કરું છું. પણ 2 વર્ષ, એ 2 વર્ષ હું કદી પાછા નહીં લઈ શકું. એ 2 વર્ષમાં હું શું કરી શકી હોત? મારું ભણતર પૂરું કરી શકી હોત, સારી નોકરી મેળવી શકી હોત, મારા માતા પિતાને ગર્વ અનુભવાવી શકી હોત. પણ હું શું કર્યું? એક એવા માણસ પાછળ દોડી કે જેને મારી પરવા જ નહોતી. તો તમને જો આ વિડિયો જોઈ રહ્યા હો અને તમે પણ મારી જેવી સ્થિતિમાં હો, તો કૃપા કરીને વિચારો. એક વાર નહીં, 100 વાર વિચારો. તમારા માતા પિતા સાથે વાત કરો, એમને સમજાવો, પણ એમની વિરુદ્ધ ન જાઓ. અને જો તમે પહેલેથી જ ખોટા સંબંધમાં ફસાયા હો તો બહાર નીકળવામાં શરમ અનુભવશો નહીં. તમારું જીવન કિંમતી છે, તમારા સપના મહત્વના છે, તમારા માતા પિતાનો પ્રેમ અમૂલ્ય છે. કોઈ એવા માણસ માટે આ બધું ન ગુમાવો જે તમને આદર પણ ન આપે. હું પ્રિયા છું અને આ મારી વાર્તા છે. મને આશા છે કે તમે મારી ભૂલોમાંથી શીખશો. જય શ્રી કૃષ્ણ.